Vadodara શહેર નજીક દરજીપુરા પાસે કટિંગ થઈ રહેલ વિદેશી શરાબ અંગે રેડ કરનાર પોલીસની ટીમે ત્યાં હાજર રીઢા પ્રોફેસર બુટલેગર સુબેર સભી મેમન રહેવાસી વાડીને પકડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ માથાભારે આરોપી નાસી જવા પોતાની પાસે રહેલી કારથી પોલીસ માણસોને જ્યાંથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, જે અંગે હરણી પોલીસ સ્ટેશનમાં આ આરોપી વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયો હતો. જોકે આ ગુનામાં આરોપી ઝુબેર મેમણને વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને વુમન સોર્સના આધારે તપાસ કરતા રીઢો આરોપી ઝુબેર મેમન આણંદ જિલ્લાના તારાપુર પાસેના જલ્લા ગામે આવેલા ખેતરના એક ફાર્મ ઉપર આશ્રય લઈ રહ્યો હોવાથી ચોક્કસ માહિતી મળી હતી. જે ચોક્કસ માહિતીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થળ પર જઈ રહેલ રેડ કરતા જુબેર મેમણે ફરીથી નાસી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ચારેય બાજુથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો તેને ઘેરી વળી હતી અને તેને દબોચી વડોદરા ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તપાસમાં તેના વિરુદ્ધ આણંદ જિલ્લાના આંકલાવ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂની હેરાફેરીનો ગુનો તેમજ દાહોદ જિલ્લાના સંતરામપુર પોલીસ સ્ટેશનમાં પણ વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાઓમાં ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.